એટલે આને શું થયું? ચમામ થાય રે? જય જય લ્યા આપણે છે
અલા ડોહા, હું હ
હું હાડી બહુ તેમાં ઘર ઘૂઘરી બારી નીકળ કે ના ચમામ થાય રો?
ભાઈને ફૂદી ગમી ગઈ છે.
ઉદી મસાલો તો ઈ તો આ મળે છે ને જમાલબાન હાટે.
વહુ જોવે છે, ફૂદી સોડી હ.
ઓહો હો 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 હો, તો તો ઈ ફુદીએ આ મારા છોકરાનું ફૂદું ફરકાઈ લાશ્યું એમ ને?
હોવ.
એટલે ઊભો થા બટી, ઊભો થા, તારો બાપ વળી કેમ બેઠો શું ઈયાટા ફોંડા? શું હતું કે હવે?
મારે લગ્ન કરવા હે બાપા.
અલ્યા લગન તો મો અમે હેકડે ને થેકડે કરું, તું તાર તું કે એ કરું.
પણ એ તો ગામડાની છોડી છે,
ગામડાની તો આપણે ચા નડે છે, ખાલી આમ સંસ્કારી હોવી જોઈએ.
સંસ્કારી તો છે પણ થોડીક ગરીબ છે,
ચેટલી
પાક બાંધે બીજે.
એ એ એ શરમ કર, શરમ કર. મારી આ પાંચ પરગડામાં આબરૂ ચેટલી છે, અને જો હું ભાગવાળી બાયડી લાવું તો મારી આબરૂનું શું બોડો? મારા પાંચ માણા ભેગું ચમચમ બેહું.
ના, હું લગ્ન તો અહીંયા જ કરીશ.
અલ્યા
બેટા, આપણે એનથી હારી લાવશો.
ના, પણ મને ફૂદી જ ગમે છે.
અલા ફૂદીથી હારી લાવશો.
ના બાપા
અલ્યા ફુદા જેવો લાવીશ બસ, તારે આમ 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 ઘૂઘરા વાગે એવી લાવું.
ના, તમે અહીંયા જો, હું છું તેનો બાપો મને કાપી નાખે એમ કરે છે.
પણ હું શું કહું છું, હારા ઘરની લાવા હવે હવે ભાગ ભરતમ લાવું તો મને ભાદરા કંઢિયા મને શું કહે કે આવું તારા ઘરે આટલું બધું છે ને તું આ આ ભાગ ભરતે લાવ્યો?
આ હભળો, આ વધારે ફોકા મારે ને એક લાફો મારે, ફરી જાય ફુદાન જેમ.
મમ્મી બાપા કેમ
ઈ તો હવે ઈ તો તાળી વાઈ છે, એના જેવું ના થવાય.
તો તમે જો અહીંયા મનાઈ આવો, જો માર મમ્મીને બે જો
તો હું જાતા હોય હવે ભાગવાળી તો ભાગવાળી બે જણા તો તું તાર બરોબર.
સારું કરશે સંસ્કારી, ન કે હું મરી જઈશ.
ઈ તો
અલા પણ
બસ હું મરી જઈશ. તમારો છોકરો જુઓ કે નહીં જોતો?
છોકરો મારે પેલો ભાઈ તાર લાડકો છોકરો છે હવે, પણ હવે હવે પણ હવે છોકરો કહે છે શું કરશે કે હવે મારે તો ગતું નથી લાવી, પણ હવે એ કે હરો તો એનાથી આપણે બીજું શું વધારે હોય?
ભલા ગરીબ ઘરની છે.
મને મને અહીંયા લગ્ન કરાવો, ન કે હું મરી જઈશ. નથી
હેડ હવે આપણે છોકરો પેલો હેડ હવે હેડ જોતા આપણે. લે આ સોડની છોકરાને કમણા ઢાઢ્યું બાજી રહી છે હમણે માથે તો છે ધાબલે સડાવ કઈ.
આ તમે માથા ચડાયો છે. હે ફુદીન ઘેર.
હેડ લે લાંગ પણ એક તો આ લે પકડ, આ પકડીને હેડ. ઓય વહુસો કઈ ઓહો.
રામુ, એ રામુ, રામુ, હવે જોતા ના મારા હામું પાછું.
હા, આમે તમારે સેકન્ડ કોણ લે?
હા, શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ નહીં.
આખો દાડો મોબાઈલમાં મોબાઈલમાં.
એ મેલી દેજો.
ફુદી આવી હે? ફુદી બેટા, હે હે ફુદી, કેવું રહ્યું શહેરમાં જાતા લગ્નમાં? બોલતી કેમ નથી? મગ ભર્યા મોઢામાં. ફુદી બટી બોલતી કેમ નથી? જોઈ છે માર છોકર. અલી મોઢું તો ખોલ, કોક તો બોલ.
શાકથી ખુલાજુ શું ધોળી છે મામ ચેડે દા ટૂંપો હોપો ના ખાય પરો પાછો બેનપણી શાક દુશ્મન. રામુ શું વિચારે?
હા કાંઈ નહીં.
હે હેડ તો ખેતરમાં જાતા હું.
હમ હેડો.
કેમ ઓલે તું દોડીને આવતી રહી?
આપણે લગ્નમાં ગયા હતા ખબર હે?
હોવ.
પેલો રૂપો હતો જે બીડી પીતો હતો, મને એની જોડે પ્રેમ થઈ ગયો.
હા, શું કે તું?
મારે રૂપા જોડે જ લગ્ન કરવા છે.
હા તો બાપાને વાત કરો.
હું કેવી રીતે કહું? તું તું બાપાને વાત કર કે.
હે, બાપાને ખબર હે? મારી નાખશે બંનેને.
ના ના, તારે બાપાને મનાવવા પડશે.
નહીં નહીં, હું નહીં કહું, મને બીક લાગે, મને મારી નાખે ને.
પણ તું મને મેલીન ચો જાય?
ના ભાઈ, મને બીક લાગે, શું જાઉં?
અલી પણ મારી વાત સાંભળ, તું મને મેલીન ચો જાય?
ના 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 ના, હા હા, ના ના, હું જાઉં.
અલી મારી વાત સાંભળ.
રણસાની છોડી પ્રેમ કરે છે એ રૂપાને, તો મારું શું થશે હવે? હું તો એના વગર જીવી નહીં કરું. કાકા,
એટલે મારા બેટા પપૈયા હવે પાકવા ઉપર આયા છે, અઠવાડિયામાં પાકી જશે ખરા હો.
કાકા, રણસો
હા, મરી ગયો રણસો તો ચમ આપણાને?
મરી નહીં ગયો, આ પણ મારી નાખ એમ છે. એને છોડી નહીં, એ કોક છે ને પૈસા વાળો રૂપો, એનથી પ્રેમ કરે છે.
હા હા, અને આપણે એમ પ્રેમ ચમ કરતી હશે? તારું હક પણ અહીંયા વર્ષોથી કરેલ છે.
એટલે જ ને કાકા, હું મરી દઈશ પાછો.
અલ્યા મરી ચા જાય, હેડ તું મારી વાહે ખાલી લડવા જાવ છે.
હેડો.
હેડ રણસા,
ઈયો રાડે પાડે છે.
આ તો આપણો ધોનો હોગો છે, કમશો હોય અને આમ આપણો દુશ્મન છે.
ગમશો રાડે ચમ પાડે? મરસા ખાઈ ગયો છે શું?
આ આવ્યો તો
રણસા, આ બધું હું શું સાંભળું છું?
શું છે? શું આપણી બધી?
તારી છોડીનો હાથ તો મારા છોકરાના હાથમાં તે હાલવાનું નક્કી નહીં કર્યું?
આ તો નક્કી જ કરેલું છે, એમાં કઈ પછી વાત બીજી આવતી જ નથી.
તો પણ તારી છોડી સીટીએમાં જઈને બીજે હાથ મેલે છે.
એ શું વાત કરે તું?
તો
આડા આવડું બોલતા પહેલા હોવાર વિચાર કરતા, બાકી મારાથી ભોડું કોઈ નથી પાછું.
રણસા, મારા છોકરા સાંભળ્યું છે ખુદ એના કાને.
હા, આ શું કે
મને શું ખબર?
તો તું શું ધ્યાન રાખે છે? ચેડાને તો મિલ્યો તને. હો કમસા, આ વાત કદાચ હાસી તો ના હોય, એ મારે છોડે તો ભોડા આબરૂ ના ટકા થઈ જશે મારે.
હા હા હાસી છે, પૂછો મારા છોકરાને.
હમ એ બધી વાત આવે છે. મેં જે વચન આલ્યું તો એ આલ્યું અને એ પૂરું કરીશ.
હા તો કરજો પૂરું પાછું,
હવે મરી જવું તોય કરીશ ભાઈ.
પછી મારે આબરૂનું શું ગામમાં?
ના, તારી આબરૂ નહીં જવા જો.
હારું હેડો.
સારું, આ બધું શું આપણો હરો બોલાય ફૂદીને.
ફુદીને બોલાવવાની જરૂર નથી.
તમે કોણ?
રૂપાન પપ્પા.
રૂપાન પપ્પા એમ?
હા,
અને રૂપો કોણ?
રૂપો આનો છોકરો,
પોતે?
પોતે મારા વહુ, એના ધણી, વહુ ધણી, અને તમે ઘરધણી.
અને તમે? બહુ ધણી. અમે ઘરધણી. હમ
બરાબર, રેડી. ફુદી.
ફૂદી?
હા
ફૂદીને કઈ રીતે ઓળખો તમે? એને મામા થો છો?
હા હારો.
વિચારીને બોલ દો, વિચારીને. તમે તેના ઘરે ઊભા છો.
એટલે ગમે એના ઘરે ભલે ઊભા હોય, પાગલ છે, ફ્રેક્ચર છે, હળવે ગમે એના ઘરે ભલે ઊભા હોય, પણ તારી ફુદીએ મારા છોકરાને ફસાયો છે.
એ ફૂદી વિશે કોઈ અડાવડું ના બોલતો, કહી ગયું છું.
અલ્યા તું હવે ઘણું બોલાય નહીં ને હમણાં નોતું થશે બાથરૂમ હમણે.
અલા ફૂદી મારી છોડી છે ને, મને ભરોસો છે, મેં એને સંસ્કાર આલ્યા છે.
અલ્યા ત્યાં ભલે સંસ્કાર આલ્યા, પણ મારા છોકરાને ગાડો દૂર કરી લેશો છે.
એ તો તારા છોકરા ડબલા તોડતો હશે તો છો હશે ગોંડો.
એટલે પૂછ તારી ફુદીને.
અલ્યા જો ફૂદીને તો પૂછું છું, પણ જો એને ના પાડી તો તમારા બેન ના એનું રેવાજો, તારું ભોડું કાપીને શાક બનાવીને ખાઈશ.
હા, અને હા પાડી તો
ના પાડી તો માફી માંગી લઈશ.
માફીને ધૂળ છટાડીશ પાછી.
રોજની સાટું પડે.
જમ
ઓય એકલા ભેહાના પોડલા પડ્યા હોય છે.
હારું હેડ, વઘારીશ બરો પાછો ઊભો ઊભો.
સારું લે
બોલાય તારી ફુદીને હેડ.
બોલાય ને. એટલે પણ અહીંયા ચાલતા અહીંથી રાઈટ પાડ ને.
તમે પાડો ને.
હા શેઠ, શેઠ કોણ છે?
એ ફુદી,
આ માર ફૂદી.
ઓય ભાળી,
ફૂદી બેટા, હાસે હાસુ કહેજે, કોઈ રૂપાને પ્રેમ કરે છે તું?
હા, પણ મેળ પડી જાય.
હા.
હવે ઢેસણિયું નથી લેવું, હું સુતા ચમ?
હું શું તો કે રાશુ છે તારે પડા ન્યા શું જોઈને બેઠો છું ને.
હા તો ને સુતા જ તો તને શેકવા. એટલે એ એ એ શું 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 ધાર્યું તે?
શું જોવે હેરો? આ ફજીતી થઈ જોતો તો.
આમ રમતા તા જોતો તો હું.
હવે જા ના જા, સાખોટનું ડબલું લેતો સા મેલા પછી. હું તો એમ કહું છું, બધી મોટી લાખની ફૂદીન પેણા ઉપર તમારી.
હા,
બીજા પૈણા પર અમાર ઘરે નથી જોતી.
અલ્યા હું ફૂદીને ના લઈ જઉં કોઈ દાડો, મારા છોકરાને આવા ઘરમાં ના પરણાવવા. આ ઘર છે, આ પત્ર આ ઘર છે.
આ તો ફૂદી વાકમાં છે ને એટલે હું કઈ કહેતો નથી.
અલ્યા લોક ને લોક ખોલ પૂરા ફૂદીનો અંચક હોળાઈ પરી ઘઘરાઈ પરી ચક. એવા ઘરમાં હું ના લઈ દઉં. આ તારું ઘર છે કાંઈ? મારા ઘરે કાંઈ નેઠાય નહીં, ભર્યું ઘર છે. હું
મહેમાન છો એટલે કઈ કહેતો નથી રડી.
નકે શું કરીશ તું?
હવે શું કઈ કરે એવું રહ્યું જ નથી ને ભડું.
આ તો બસ તાર મારા છોકરાની જિંદગી બગાડી તારા આ ફૂદીને ચક હોળાઈ ગયા પાછી. હોય
જાશો, મને ખબર છે શું કરવું છે, એમાં મારી રીતે કરી લઈશ.
શું કરવું છે? આ તો ખાઈ જતી તારી ફૂદીને પાછું. હોય
અને છોકરાને સમજાવજે પ્રો.
છોકરો તો મારે સમજલ જ છે, આ તારી ફૂદીએ બગાડ્યો છે.
હવે જાતો રે જાતો ને કે હમણાં પડશે પાછી.
અલ્યા તું જાત રો ને કમા ટાઢ્યું ભાજી લાશી.
એટલે પડ્યો ઈ ક્યાં છો ઓએ ચમ બાયડી ચમ પગમાં પડે છે તમારે?
અલ્યા એ કોઝાર શેટી રે એ લાગ કરીને બેઠી છે ભાળો.
લગ મત ગીર લઈ જાય ને અહીંથી લઈ જા.
ઘણો પાવર ને કરો ને પાછો એક તો ભાગ ભાતે છે ને પાછો ટણો છે. અલ્યા પણ કોઝાર તું પાડે. શું કીધું? તારું ફૂદું ને સમજાય છે પાછું હોય, નક મારાથી ભોંડો કોઈ નથી.
આ ફૂદીએ તો મારું ફૂદું ફરકાયું પ્રો. કોઈ મને તોકારો ના આલે. આજ કેટલું સંભળાઈ ગયો.
હા, રણસાદીને આવ્યું પ્રેમનું વરઘોડું. કમસાદીને ઓલિકા વચન આલ્યું છે કે મારી છોડીને લગ્ન તારે ઘરી કરીશ. હવે ફૂદીનું શું થાશે ઈ જોવાનું રહ્યું. આ તો મારું બેટું રામૈયા વસ્તવ્યા પિક્ચર જેવું લાગે, જોયા જેવું થશે નક્કી વરઘોડું આ પ્રેમનું. બન્યા રહેજો હો.
ઓહો થાચા થાચા. લ્યા શાનું કાગળ પડ્યું છે? હવે તો મેલ લાંગ પણ એટલે આ તો આપણો છોકરો કાગળ મેલીને ગયો છે.
ઓસન શું લખ્યું છે?
બાપા, હું તમારો રૂપો બોલું છું. મને ખબર છે કે ફુદીનો બાપ તમારું માનવાનો નથી, એટલે હવે હું જુહરો ફુદીના ઘરે અને કાં તો એને લઈને આવીશ, નકે પછી તમારા છોકરાની લાશ આવશે. એટલે બાપા, હું પાછો આવું ને તો મારી ઠાઠડી તમે તૈયાર રાખજો. ભારત માતા કી જય.
હું થયું?
શું હું થયું? આપણો ફૂદો જાત રે ઓલી ફૂદી કને.
હવે
શું હવે રોટલા ઘડો તવે અને ખાઈને જો નવે હેડો ઘડો રોટલા હેડો ખાઈ રહ્યો તાર બીજું શું? તાર વઘારતી પરી થોડીક શીખી શીખી.
તે બે દિવસથી કાંઈ ખાધું નહીં, હાલ ખાઈ લે, મરી જાય આમને આમ તો તું.
ના, મને મારા રૂપા વગર નથી ફાવતું.
અલી તારો રૂપો તો આવશે, પણ તો તાર ખાઈ લે થોડું.
મને મારા રૂપાની બહુ યાદ આવે છે.
હા પણ ખાવું તો પડશે ને.
ફુદી, ફુદી,
મને ચોક લાગે મારો રૂપાનો અવાજ સંભળાય છે.
અવાજ સંભળાય છે, રૂપો નથી આવ્યો ને.
ફુદી,
અરે ઓધળી પાળકી, પેલો તારો બા આયો.
ફુદી, હું આવી ગયો ફુદી.
ફુદી, હું આવી ગયા. ફુદી, ફુદી, ફુદી,
આયો લાગે, આયો મારો હાહારો રૂપો આયો. આજ તો રૂપાનો સૂપ બનાવીને પીજો.
ફુદી,
રૂપો આવ્યો લાગે.
ફુદી,
ઓહો હો હો, રૂપો આયો લાગે છે. નક્કી આ રૂપલો રામૈયા વસ્તવ્યા ગોળ ફૂદીને પૈણી લીધાવાનો. પણ હવે જોવાનું ઈ છે કે ઓલો મરસા વાળો સીન આવે છે કે ને. ઓહો હો, હવે રંગ જામ્યો.
રૂપા, હું આવું છું.
અલે ના, આજે ઘરે બાપો મારી નાખશે.
મારે તો જવું પડશે મારા રૂપા પાસે.
ફુદી, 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 ફુદી,
રૂપા,
ફૂદી જુએ છે.
ફુદી વગર હું નહીં રહી ગયા તો.
હા તો મરી જા.